બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે આપણી આ ચેનલમાં. તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરે ભક્તોને હૃદયથી જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણો છે સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષાપત્રી લખી અને એનો આપણે અર્થ સાથે જે શતાનંદ સ્વામીએ આપણને શિક્ષાપત્રી ભાષ્ય શિક્ષાપત્રીના શ્લોકનું આપણને અર્થ સહિત વિસ્તારથીને જે આપણને કથા સમજાવેલી છે એનો અર્થની સમજણ આપી છે, એની આજે આપણે કથા કરવાની છે. તો આજે આપણે શિક્ષાપત્રીના બીજા શ્લોકનું આપણે કથા કરીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય. ભક્તો,
જય સ્વામિનારાયણ. ભક્તો, આવા વાઘા તમારે લેવા હોય તો તમે અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને ઓનલાઈન વાઘા મગાવી શકો છો. ભક્તો, આ મૂર્તિ સાત ઇંચની છે. જો આ સિવાય તમારે મોટી મૂર્તિ હોય, સાઇઝમાં આ કરતાં મોટા ભગવાન હોય, તો એવા વાઘા પણ અમારી પાસેથી મળી રહેશે. જય સ્વામિનારાયણ.
શ્રીજી મહારાજ બીજા શ્લોકમાં પોતાનો પરિચય આપતા કહે છે કે વૃતાલયપુરમાં રહ્યો એવો સહજાનંદ સ્વામી જે હું, તે જે તે જુદા જુદા દેશો પ્રત્યે રહેવા સર્વે મારા આશ્રિતો પ્રતિ આ શિક્ષાપત્રી લખું છું. શ્રી ભાષ્યકાર શતાનંદ સ્વામી આ શ્લોકનો અભિપ્રાય નિરૂપણ કરતા કહે છે કે શ્રીજી મહારાજ જનોના કલ્યાણને માટે જુદા જુદા દેશોમાં વિચરણ કરે છે. કોઈ એક જ સ્થળમાં લાંબો સમય રહેતા નથી. પણ આ શિક્ષાપત્રી લખી એ દરમિયાન શ્રીજી મહારાજ વૃતાલયપુરમાં રહેલા હતા, તેથી અહીં વૃતાલયપુરનો ઉલ્લેખ કરેલો છે એમ સમજવું. અને વળી આ ગ્રંથ કોણે લખ્યો છે એ ગ્રંથકર્તાનું પણ વિશેષ જ્ઞાન જો ન હોય તો એ ગ્રંથને વાંચવા સાંભળવામાં બુદ્ધિમાન પુરુષોની પ્રવૃત્તિ થતી નથી. તેથી શ્રીજી મહારાજે આવું પ્રસિદ્ધ પોતાનું નામ લખેલું છે. હવે હવે શતાનંદ સ્વામી સહજાનંદ શબ્દનો અર્થ કરતા સમજાવે છે કે જેની અંદર સહજ આનંદ રહ્યો હોય તેને કહેવાય સહજ આનંદ.
સંસારી મનુષ્યોમાં સહજ આનંદ હોતો નથી, પરંતુ હરવા ફરવાના સાધનોથી પ્રાપ્ત થતો કૃત્રિમ બનાવટી આનંદ હોય છે. પણ પરમાત્માની અંદર તો સ્વ સ્વરૂપનો સહજ આનંદ હોય છે. માટે આ શિક્ષાપત્રીની યથાર્થ આજ્ઞાઓનું પાલન કરનારા ભક્તોને સ્વસ્વરૂપનો સહજ આનંદ આપવા માટે શ્રીજી મહારાજે પોતાના અનેક નામોમાંથી અહીં આવા પોતાના નામનો ઉલ્લેખ કરેલો છે. હવે અહીં શ્રીજી મહારાજે મારા આશ્રિતો પ્રત્યે શિક્ષાપત્રી લખું છું આમ કહ્યું. તેથી પોતાના આશ્રિતો સિવાય બીજાને આ શિક્ષાપત્રીમાં અધિકાર નથી એમ નહીં, પરંતુ આ શિક્ષાપત્રીની અંદર માનવ માત્રનો અધિકાર છે. છતાં પણ આ શિક્ષાપત્રીની અંદર રહેલા ધર્મોનો તત્કાળ જ સ્વીકાર કરી લેવામાં પોતાના આશ્રિતોનો મુખ્ય અધિકાર છે એમ જાણવા માટે મારા આશ્રિતો પ્રત્યે આવો ઉલ્લેખ શ્રીજી મહારાજે કરેલો હોય એમ જણાય છે. હવે અહીં ગઢપુર, વડતાલ, અમદાવાદ કે ભુજના હરિભક્તો પ્રત્યે આ શિક્ષાપત્રી લખું છું આવો કોઈ એક દેશનો ઉલ્લેખ નથી. નહીં કરીને જુદા જુદા દેશો પ્રત્યે રહેલા મારા આશ્રિતો પ્રત્યે શિક્ષાપત્રી લખું છું આમ કહ્યું. તેથી એમ જણાય છે કે શ્રી હરિના શિષ્યો ઘણા છે અને શ્રી હરિનો પ્રતાપ દેશ વિદેશમાં સમુદ્ર પર્યંત વ્યાપીને રહેલો હોય એમ જણાય છે. અને વળી આ શિક્ષાપત્રીનો શિક્ષાપત્રી શ્રીજી મહારાજે કોઈની પાસે લખાવી નથી, પોતે જ જાતે લખવા જાતે જ હાથમાં કલમ લીધી છે. એની સ્પષ્ટતા માટે હું પોતે જ લખી રહ્યો છું આવો અહીં ઉલ્લેખ કરેલો છે, આવો અભિપ્રાય છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ શ્લોકનો કથા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશું. અને આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને ભક્તો, એક સેવાનું કાર્ય છે.
કે આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને આ કથાનો બીજા હરિભક્તોને લાભ મળે અને એમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય. ભક્તો, આપણે સેવા કરીશું તો આપણી ઉપર ભગવાન ખૂબ જ પ્રસન્ન થશે અને ભગવાન આપણને ખૂબ જ સારા આશીર્વાદ આપશે. તો અત્યારે બસ આટલું જ. જય સ્વામિનારાયણ.